જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મારુતિ eeco ગાડી જોઈ રહ્યા છો, તે વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. બે હજાર ને બાવીસના મોડલની ગાડી છે, વન ઓનર છે, પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો કોઈ વાહન વિશે ના આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. તમારે પણ જો કોઈ જૂના વાહનો વેચવાના હોય અને તેની જાહેરાત આપવાની હોય તો તમે સ્ક્રીન પર મારો વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર બધી જ માહિતી મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી. તમે મારુતિ eeco બે હજાર ને બાવીસના મોડલની ગાડી છે, ચેક વન ઓનરની અંદર તમને ગાડી જોવા મળશે, તો આ ગાડી વેચવાની છે. ફ્યુલ વિશે જણાવું તો પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે આ ગાડીનો, એવું ગાડીવાળા ભાઈ દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડી અત્યાર સુધી કેટલા કિલોમીટર ચાલી છે તેની વાત કરું તો આ ગાડી છેતાલીસ હજારને સો કિલોમીટર ચાલેલી છે. કિંમત વિશે જણાવી દઉં તો આ ગાડીની અંદાજિત કિંમત પાંચ લાખ એંસી હજાર, તેમાં તમને ફેરફાર કરી આપશે રૂબરૂ તમે જાઓ ત્યારે, તેવું આ ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવશે. ગાડીના ટાયર નવા છે, ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. કન્ડિશન પણ કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનની અંદર તમને ગાડી જોવા મળશે. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં નથી એવું ગાડીના માલિક જણાવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને કુતિયાણા જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે તમને ટાઇટલમાં જ ગાડીવાળા ભાઈનો નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ઇઠોતેર સાત ચુમ્માલીસ ત્રીસ જીરો ઓગણસાઠ, આ તે ભાઈનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો. બાકી ફૂલ જવાબદારી સાથે આ eeco ગાડી વેચવાની છે. કંપની કલર છે, ટાયર નવા, ફૂલ જવાબદારી સાથે આ eeco ગાડી વેચવાની છે.